હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ટેટીનું જ્યુસ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક નંગ મેં ટેટી લીધેલી છે. ચારથી પાંચ કપ જેટલું મેં નોર્મલ ગરમ દૂધ લીધેલું છે અને અહીંયા મેં અડધી કલાક પહેલાં તકમરિયાને મેં પલાળી લીધા છે અને બે ચમચી ખાંડ લીધેલી છે. ટેટી તમારી કેટલી મીઠી છે તે અનુસાર આપણે ખાંડ લેવાની છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ટેટીનું કટિંગ કરી લેશું. તો આપણે આનું કટિંગ કરી લેશું. તો આપણે આ ઉપરનો ભાગ કાઢી લેશું. ત્યારબાદ આપણે અંદરના બી પણ કાઢી લેશું. તો આપણે બીનો ભાગ બધો કાઢી લીધો છે. હવે અંદરનો પલ્પ કાઢી લેશું આપણે. હું આ રીતે કટિંગ કરું છું, તમે તમારી મનપસંદ અનુસાર તમે આના પીસીસ પણ કરી શકો છો. પીસીસ કરી ત્યારબાદ આપણે એને એક મિક્સરમાં પીસી લેશું તેને, પણ હું આ રીતે બનાવું છું. તો આપણે બીનો ભાગ બધો કાઢી લીધો છે. હવે અંદરનો પલ્પ કાઢી લેશું. પલ્પ કાઢી લીધો છે આ રીતે.
તો હવે આ પલ્પને આપણે મિક્સર જારમાં પીસી લેશું. ત્યારબાદ ખાંડ એડ કરશું. અત્યારે આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરશું. જરૂર લાગશે તો આપણે ખાંડ એડ કરશું. તો આપણે આને પીસી લેશું. તો આપણે એકદમ સરસ પીસાઈ ગયું છે. ત્યારબાદ આપણે એમાં તકમરી એડ કરી દઈશું અને આપણા જ્યુસ એડ કરશું. ત્યારબાદ દૂધ એડ કરી દઈશું. તો આપણે આને મિક્સ કરી લેશું. તો આપણે થોડુંક ઉપરથી જ્યુસ એડ કરશું. તો થોડુંક આપણે ગ્લાસમાં પણ કાઢશું. તો આપણું જ્યુસ તૈયાર છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ટેટીનું જ્યુસ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.